Gujarat રાજ્યમાં એક બાદ એક નકલી અધિકારીઓ, કર્મચારીઓની ધરપકડ થવાનો સિલસિલો યથાવત છે, ત્યારે વધુ એક નકલી અધિકારી પોલીસની ઝપેટમાં ચડી ગયો છે. આ વખતે સુરત ક્રાઇમ બ્રાન્ચે નકલી કસ્ટમ અધિકારીનો વેશ ધારણ કરી લોકોને ડરાવી ધમકાવી અને સરકારી કામો કરી આપવાનું કહી રૂપિયા પડાવતા વ્યક્તિને દબોચી લીધો છે. સુરત શહેર વિસ્તારમાં નકલી કસ્ટમ અધિકારી લોકોને ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરી આપવાના બહાને પૈસા પડાવતો હોવાનો એક ફરિયાદ અથવા લાયન્સ પોલીસ મથકમાં નોંધવા પામી હતી. મળેલ ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરતના બોમ્બે માર્કેટ, વરાછા ખાતેથી જાહેરમાં રોડ પરથી આરોપી નામે હિમાંશુકુમાર રમેશભાઈ રાયને ઝડપી લીધો હતો, જે હાલ સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના મુડદ ગામે રાધે રેસિડેન્સીમાં રહેતો હતો. પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે પોતાને નાનપણથી જ આર્મીના ઓફિસર બનવાનું સપનું હતું અને લોકોમાં રોફ જમાવવા સારું ગોવા તથા દિલ્હી ખાતેથી અલગ અલગ જગ્યાએથી Central Board of Indirect Tax કસ્ટમનું bogus સર્ટી અને સિનિયર ઇન્સ્પેક્ટર તરીકેનું નકલી I card, uniform અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગમાં થતી નંબર પ્લેટ બનાવડાવી પોતાની માલિકની કારમાં લગાડી હતી, જે નંબર પ્લેટની ઉપર આગળના ભાગે લાલ કલરની Crime Surveillance and Intelligence કાઉન્સિલવાળી number plate લગાડી છેલ્લા નવેક માસથી સુરત શહેરમાં કીમ ખાતે રહી સુરત શહેર વિસ્તારમાં પોતાની પાસે રહેલી એરગન તથા બોગસ બનાવેલું I card, uniform અને આર્મીના સરકારી વાહનોમાં ઉપયોગ થતી નંબર પ્લેટ બનાવડાવી પોતાની માલિકીની ફોર વ્હીલ ગાડીમાં લગાડી પોતે સેલ્સ ટેક્સના સિનિયર ઇન્સ્પેક્ટરની ખોટી ઓળખ આપી ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરાવી આપવાના બહાને અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદીએ જણાવ્યું હતું કે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી કોઈ વ્યક્તિ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, જે બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી પાડી ઝડપી પાડ્યો હતો. ગાડીમાં જે માણસ મળ્યો હતો તેની પૂછપરછ કરતા તેનું નામ હિમાંશુકુમાર રમેશ રાય જાણવા મળ્યું હતું, જે ઓલપાડ તાલુકામાં રહે છે અને મૂળ બિહારનો વતની છે. તેને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા તેણે અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને છ લોકો પાસેથી કુલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા પડાવી લીધા છે. જેની ગાડી ચેક કરતા સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે કબજે કરી આ મામલે અથવા પોલીસ મથકમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે આરોપીની પૂછપરછમાં તેણે અત્યાર સુધી વર્દીનો ઉપયોગ કર્યો નથી, પરંતુ કસ્ટમનું I card લઈને લોકોને ઝાંસામાં લઈને નોકરી આપવાનું બહાનું કરીને પૈસાની છેતરપિંડી કરતો હતો. આરોપી સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે, જેને આ આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ડ્રાઈવર ચલાવતો હતો, તે કંપની બંધ થઈ જતા તેની નોકરી પણ છૂટી ગઈ હતી, જેના પરથી તેને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો પૈસા મળી શકે છે. તે આધાર પર તેણે આ ચીટિંગ શરૂ કરી હતી.
હાલ સુધીની પૂછપરછમાં તેણે કુલ છ લોકો પાસેથી બાર લાખ પંચોતેર હજાર રૂપિયાનું ચીટિંગ કર્યું છે. આરોપી સામે આ પહેલો ગુનો છે અને પ્રથમવાર પકડાયો છે અને તે અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો હતો. હાલ તેણે જે માહિતી આપી છે તે મુજબ તેણે છ લોકો પાસે ચીટિંગ કર્યું છે. હાલ તે તમામ લોકોને બોલાવવામાં આવી રહ્યા છે અને તેઓ ફરિયાદ આપશે તો ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે કસ્ટમના ઓફિસર હોવાનું તેણે ખોટું સર્ટિફિકેટ બનાવ્યું છે અને કોઈ માંગે તો તે આપવા બતાવતો હતો. આ મામલે ઊંડાણપૂર્વક તપાસ હાલ ધરવામાં આવી રહી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ જિલ્લા તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા બાર લાખ પંચોતેર હજાર રૂપિયાનું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે. અને એની ગાડી ચેક કરતા ગાડીમાંથી સીએસઆઈસી નામનું નંબર પ્લેટ, લાઇટર, કસ્ટમનું I card તથા આર્મીનું જેકેટ વગેરે વસ્તુઓ મળી છે, જે મુદ્દામાલ કબજે કરી અને અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવા માટે આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.
સર, કે એરગન પણ મળી છે અને આ વર્દી પહેર્યા પછી કઈ રીતે ગુનાહિત કાવતરું કરતો હતો?
એને અત્યાર સુધીની પૂછપરછમાં એને વર્દીનો ઉપયોગ કર્યો નથી, પણ એ જે કસ્ટમનું I card અને જે એને નકલી જે લાઇટર લીધું છે એ લગાવી અને લોકોને ઝાંસામાં લઈ નોકરી આપવાનું બહાનું કરી પૈસાની છેતરપિંડી કરતો હતો.
આરોપીનો અભ્યાસ શું છે અને આ આઈડિયા ક્યાંથી આવ્યો?
આરોપી ડિપ્લોમા એવિએશન એને બરોડાથી કરેલું છે અને એ સેકન્ડ યર ગ્રેજ્યુએશન છે. એને આઈડિયા એરપોર્ટ ઓથોરિટીમાં એક સરકારી કર્મચારીની ગાડી ચલાવતો હતો ડ્રાઈવર તરીકે. એક કંપની બંધ થઈ જતાં એની નોકરી છૂટી ગયેલી, એના પરથી એને આઈડિયા આવ્યો કે આવું કરીએ તો આપણને પૈસા મળી શકે છે. એ આધાર પર એને આ ચીટિંગ ચાલુ કરેલું છે. અત્યારે અમારી પૂછપરછમાં એ છ લોકો સાથે છેતરપિંડી કરી છે, જેની કિંમત ટોટલ બાર લાખ પંચોતેર હજાર રૂપિયા થાય છે, એટલાનું એને ચીટિંગ કરેલું છે. આની વિરુદ્ધમાં આ પહેલો ગુનો છે, પ્રથમવાર પકડાયેલો છે અને એ અલગ અલગ વિભાગમાં નોકરી આપવાના બહાને પૈસાની છેતરપિંડી કરતો. એ લોકોએ હજી અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, જે એને માહિતી આપેલી છે એ પ્રમાણે છ લોકો સાથે એને ચીટિંગ કર્યું છે. હવે એમને બોલાવવાનું ચાલુ છે અને આગળની તપાસ કરેથી માલુમ પડશે. એ લોકો જો ફરિયાદ આપવા તૈયાર હશે તો એમની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી કરવામાં. એ સર્ટિફિકેટ અને કસ્ટમનું ઓફિસર છું એ પ્રકારનું ખોટું સર્ટિફિકેટ બનાવેલું છે, જે લઈ અને જે પણ માગે એને આ સર્ટિફિકેટ બતાવતો હતો.
સર, કેટલી
એ ખરેખર ગંભીર બાબત છે અને એનું હજુ પણ એને કંઈ બીજું કર્યું હોય તો એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને અમે ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ અઠવા પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે.
સર, જે તે વિભાગ.
એ પણ તપાસમાં હજી કંઈ નીકળશે વધારે તો જે તે વિભાગને જાણ કરવામાં આવશે અને વિભાગને પણ પૂછપરછમાં સામેલ કરવામાં આવશે.
આની સાથે અન્ય કોઈ બી.
આ પોતે એની એમઓ એવી હતી કે પોતે એકલા જ કરવાનું, કોઈ એનો સાથીદાર નથી કે કોઈ એની સાથે મળેલું નથી. અર્ટિગા ગાડીમાં જે નંબર પ્લેટ લખાવેલી છે એ આર્મીની નંબર પ્લેટ હોય એ પ્રકારની નંબર પ્લેટ છે, જે એને દિલ્હીથી બનાવવામાં આવેલી છે અને એનો ઉપયોગ એ આગળ ગાડીમાં લગાવીને કરતો હતો. આર્મી એક વિશ્વાસપાત્ર સંસ્થા છે, એટલે આર્મી નંબર પ્લેટનો એને ઉપયોગ કર્યો હતો અને જે જગ્યાએ એ પહેલાં નોકરી કરતો હતો ત્યાં આગળ પણ એને આવો અનુભવ થયેલો છે કે આ પ્રકારનું કરવાથી લોકો આપણા પર વિશ્વાસ મૂકે છે, એના આધાર પર એને આ ચીટિંગ ચાલુ કર્યું.
Bureau report, R N News, Surat.